નર્મદા જિલ્લાના તિલકવાડાના મામલતદાર દ્વારા આરોગ્ય વિભાગના ઇન્ચાર્જ અધિક્ષક ડોક્ટર રતનકુમાર રંજન સાથે ગેરવર્તન કરવાના મુદ્દે આરોગ્ય વિભાગ દ્વારા તિલકવાડા પોલીસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તિલકવાડામાં મામલતદારે આરોગ્ય કચેરીમાં આવીને જાહેરમાં સ્ટાફ અને દર્દીઓની સામે જ ઇન્ચાર્જ અધિક્ષક ડોક્ટર રતનકુમાર રંજન સાથે અભદ્ર વર્તન કરી અપમાનિત કર્યા હતા. આ અંગે તિલકવાડાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને હોસ્પિટલના કર્મચારીઓ તિલકવાડા પોલીસ અધિકારીને આવેદનપત્ર આપી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી હતી.
હું ડૉક્ટર RJ Ranjan, CHC તિલકવાડામાં અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ તિલકવાડાના મામલતદાર શ્રી મારા ચેમ્બરમાં આવીને બોલવા લાગ્યા કે રંજન ક્યાં છે, રંજન ક્યાં છે, અને તને બોલવાનું ભાન નહીં, જેમ તેમ બોલવા લાગ્યા. મને તું ને એ બધી અપશબ્દો બોલવા ચાલુ કર્યા કે તને બોલવાનું ભાન નથી, આવું તાર ખુરશી પરથી કેમ બેઠા, ઊભા થા, ઊભા થાવ, ખુરશી પરથી ઊભા થવાનું વાત કર્યા છે. હું આજે ક્લાસ 1 તરીકે અહીં ફરજ બજાવું છું, અધિક્ષક તરીકે, અને મામલતદાર વગર પરિચય કે મામલતદાર છું, બધી આવીને મને જેમ તેમ બોલવા લાગ્યા, અપશબ્દ બોલવા, ધાક ધમકી આપીને જતા રહેલા છે. વાત એમાં હતા કે ઉંમરની દાખલો આપણે વૃદ્ધ પેન્શન માટે ઘણા વર્ષોથી લખતા આવીએ છીએ. વચ્ચે એમના એક લેટર આવેલા હતા તાલુકા હેલ્થ ઓફિસર નામે કે તમારા આધાર કાર્ડમાં, ચૂંટણી કાર્ડમાં અને તમારા જે પ્રમાણપત્ર આપો છે એમાં વિસંગતતા જણાવે છે, જે બાબતે તમને લોકો ઘણી ગંભીર બાબત છે. એ બાબતે આપણે બધાની ગામની આગેવાનો, પ્રમુખ શ્રી બધાની ચર્ચા કરેલા હતા કે આપણે ઘણી વખતથી લખીએ છીએ, આધાર કાર્ડમાં ઘણી ભૂલો હોય છે, ચૂંટણી કાર્ડમાં ભૂલો હોય છે. કોઈ માણસની દાખલા તરીકે કે ઉંમર 40 હોય છે, એમાં 70 લખેલા હોય છે. કોઈ માણસની ઉંમર જોવામાં 70 આવે છે, એમાં આધાર કાર્ડમાં 40 જેવા બતાવે છે. એ બાબતે આપણે ચર્ચા પહેલાં થયેલા હતા. આજ રોજ મામલતદાર શ્રી આવીને મને ધમકી આપીને જેમ તેમ અપશબ્દો બોલીને મને અપમાન કરેલા છે, જે આપને સમક્ષ આ રજૂ કરું છું.
હવે શું આગળનું શું કાર્યવાહી કરી છે?
આગળ આજે હું એક આવેદન પીએસઆઈને આપેલા છે તિલકવાડાને, અને આવતીકાલે કલેક્ટર સાહેબને બધા સ્ટાફ મળીને આવેદન આપવાનું છે મામલતદાર સાહેબને કે આવું રીતે આપણે ક્લાસ 2 અધિકારી અથવા બધી અપશબ્દો બોલીને જે અપમાન કરવા છે એના બાબતમાં આવેદન આપવાનું છે.